ઉકાઈ જીઈબી કોલોનીમાં આપણને અત્યારે સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે, તો ચાલો જોઈએ કયો સાપ છે, તો બની રહો વિડીયોમાં.
આવ્યા છે. ઘર નથી, વાંધો નહીં.
એવું.
આ જે સાપ છે, આ સાપનું નામ છે ઇન્ડિયન રેટ સ્નેક, એટલે કે ધામણ સાપ. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ સાપને અત્યારે પકડી લીધો છે.
હમ.
ચલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત રેસ્ક્યુ કરીને ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી આવીશું.
આવડા છે ને, આ
બની રહો વિડીયોમાં.
જી, એવું કે.
મોટા હજુ નહીં, પણ તો નાનલા છે ને, બહુ જ એટલે બહુ જ એક્ટિવ.
હે.
આ મીડિયમ સાઇઝના સાપો એ ખૂબ જ ચંચળ હોય છે. જો આ વિડીયોમાં તમે લોકો જોઈ શકો છો.
પેલી બેગ છે એ આપી દેજો ને તા.
જા જા.
પેલી મૂકી દો ને પછી સમીર, આ બાજુ આવતો રહ્યો.
હમ. હા.
રહેવા દો, રહેવા દો, કંઈ નથી. નાનો છે, ચારેક ફૂટનો હે.
એવું.
આ જ હતા કે?
આજ હતો આજ. એ કેટલા દિવસથી ફરતો છે જોજે.
હમણાં પાછળથી પકડેલો ને તે છે ને આના જેવડો જ હતો ત્યારે અહીંયા કઢી લીધેલો છે.
હમ હમ. એવું.
તો ફાઇનલી આપણે આ સાપને અત્યારે આપણી રેસ્ક્યુ બેગમાં નાખી દીધો છે. આ સાપને આપણે ફરી પાછા સુરક્ષિત જગ્યાએ પર્યાવરણમાં રિલીઝ કરી આવીશું. ચલો તો આ ધામણ સાપને અત્યારે આપણે ઉકાઈ જીબી કોલોનીથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે ફરી પાછા પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ સાપ અત્યારે અહીં આઝાદ છે.